તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં હશે. વીડિયો પસંદ આવે તો સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો મિત્રો, તમે જાણો છો એ પ્રમાણે પક્ષીઓ, પશુ પક્ષીને તમે જાણો, પક્ષી તો પોતે માળો બનાવીને ઈંડા મૂકે છે અને કૂતરાઓ જ્યારે જમીનમાં એક બખોલ બનાવીને પોતાના બચ્ચાને મૂકે છે. એવી જ રીતે આજે ભૂંડનો વીડિયો જોવાનો છે. ભૂંડ પોતાની બચ્ચા મૂકવા માટે કેવી રીતના માળો બનાવે છે, જેને હિન્દીમાં ઘોંસલો કહે છે. તો ચાલો હવે આગળ વધીએ અને ભૂંડનો માળો જોઈ લઈએ કેવી રીતે બનાવે છે તે. હા, તો ચાલો મિત્રો, જોઈ લો હવે આ ભૂંડ પોતાના બચ્ચા મૂકવા માટે એક માળો તૈયાર કરી રહી છે. જેમ કે આ સૂકા મકાઈના ડાળા લાવી રહી છે અને પછી પોતે એક જગ્યાએ સરખા કરી મૂકી રાખે છે, જેથી તેના બચ્ચા એમાં સારી રીતે મૂકી શકે. તો જુઓ મિત્રો, કેવું લાગ્યું આ વીડિયો? અને તે પોતાના બચ્ચા પછી અંદર મૂકી રાખશે. તો જોઈ લો મિત્રો, બચ્ચા કેવા લાગે છે.